રાજકોટમાં royal માલધારી સોંગ માલધારી સમાજના લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યો છે, જે હાલ યુટ્યુબ ઉપર ખૂબ જ ફેમસ થઈ રહ્યું છે. royal માલધારી સોંગ માલધારી સમાજના લોકોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે, જેમાં તે લોકોનું કામ, તેમની રીત રિવાજ અને આવનાર સમયમાં એ સમાજ કેટલો લોકોને પણ કામમાં આવે છે. પોતાની સમાજ કરતા કરતા જે પણ લોકો છે, જેમાં આવનાર પેઢીઓ, એમની છોકરાઓ પણ તેમના સંસ્કાર અને તેમનું આગવું બધું જાળવી રાખી અને તેવી રીતે આગળ ચાલવાનું કામ એનું આવનારી પેઢી કરશે, જે ઘણું ખરું તેમાં શહેજાદ ખાન, નિશા ચાવડા દ્વારા પ્રેઝન્ટ કરવામાં આવ્યું છે. અને આ સોંગ અમારી યુટ્યુબ ચેનલમાં રિલીઝ ત્રેવીસ તારીખ જાન્યુઆરીએ કરવાના છે.
મારું નામ જિગીશા ચાવડા છે અને અમારું પ્રોડક્શનનું નામ છે યુએસમોસ પ્રોડક્શન હાઉસ. અને આની પહેલાં અમે એક સોંગ બનાવ્યું હતું ગામડાના છોરા Gujarati, જે સુપર ડુપર હિટ રહ્યું છે અને બહુ સારું એવું સરાહન આવ્યું છે કે બધા લોકોએ એને બહુ જ વધારે જ પડતો પ્રેમ આપ્યો છે. હવે એ પ્રેમ અને લોકોનું જે આતુરતા હતી એ આતુરતાના ધ્યાનમાં રાખીને અમે પાછું બીજું સોંગ બનાવ્યું છે royal માલધારી. એ સોંગમાં પણ અમે એક કોન્સેપ્ટ આપ્યો હતો અને આ સોંગની અંદર પણ અમે એક બીજો કોન્સેપ્ટ આપ્યો છે, કારણ કે અમારું પ્રોડક્શન છે ને એક નવો ને નવો મેસેજ લોકો થ્રુ પહોંચે અને લોકો એમાંથી કંઈક પ્રેરણા લે એના તરફથી જ અમે આ ગીતો બનાવીએ છીએ અને એક આલ્બમ બનાવીએ છીએ. હવે આ સોંગની અંદર જે નામ અમે આપ્યું છે royal માલધારી, તો એની અંદર જે માલધારી સમાજ છે આખો એની અંદર તેરથી ચૌદ વરણ એ લોકોનું આવી જાય છે અને બધા સમાજને કવર કરીને અમે આની અંદર એક મહિનો તો સર્ચિંગ કર્યું છે કે એ લોકોનું રહેણી કહેણી કેવી છે, એ લોકોનું વર્ક કેવું છે, એ લોકો સમાજમાં કઈ રીતે પ્રેઝન્ટ થાય છે. આ બધી વસ્તુનું સર્ચિંગ કર્યા પછી આની ઉપર અમે કોન્સેપ્ટ બનાવ્યો, કોન્સેપ્ટ બનાવીને ગીત બનાવ્યું અને ગીત અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે અને ગઈકાલે અમે પોસ્ટર રિલીઝ કર્યું છે. એની અંદર સારું એવું મ્યુઝિક આપ્યું છે અનવર શેખે, સિંગરનું સિંગિંગ અને કર્યું છે કવિતા દાસે અને બહુ સારા એવા લિરિક્સ આપ્યા છે પ્રવીણભાઈ રાવત અને અજયભાઈ બારોટે અને એનું સારું એવું ડાયરેક્શન કર્યું છે એઝ અ કોન્સેપ્ટ જેણે બનાવ્યું છે અને પોતે લીડ રોલમાં પણ એમાં કામ કર્યું છે મિસ્ટર શહેઝાદ ખાને અને સાથે સારું એવું એક્ટરમાં પણ એક્ટ્રેસમાં પણ પરફોર્મન્સ આપ્યું છે મિસિસ ઇન્ડિયા નિશા ચાવડાએ અને સાથે કવિતા મેડમનું પણ એની અંદર કાસ્ટિંગમાં છે, એ પણ સાથે એમના લિપસિંગને એ બધી રીતનું છે. અને જે બી સોંગ બનાવ્યું છે સોંગની અંદર એક સારો એવો મેસેજ પાસ કર્યો છે કે જે royal માલધારી નામ આપ્યું છે. અત્યાર સુધીમાં આ સમાજ એવો છે કે પોતાના ઢોરથી, પોતાના કામથી, પોતાનું દૂધ વેચવાથી અને જે બી વર્ક કરે છે ને ક્યારે બહુ હાઇલાઇટ નથી થતા કોઈ બી વસ્તુને. આપણી પાસે હમણાં કદાચ કરોડોની પ્રોપર્ટી આવશે ને તો આપણાથી જીરવાતી નથી, પણ આ લોકો પાસે કરોડોની અબજોની પ્રોપર્ટી હશે પણ એ સમાજે પોતાની જે નીતિ છે, પોતાનું જે રીતિ રિવાજ છે એ હજી સુધી જાળવી રાખ્યા છે અને આવનારા સમયમાં એમની જે પેઢી છે એ પેઢી પણ આના વસ્તુ જાળવી રાખે અને એમણે જે કામ કર્યા છે કામ કામને હજી આગળ બિરદાવે એમની જે પેઢી છે એ પેઢીનો એક મેસેજ અમે આપ્યો છે કે જે પેઢી એક ફાધર તરીકે એની જે ગાદી એણે સંભાળી છે તો આવનારી પેઢીમાં એમનો પુત્ર પણ આ જ કામ કરે, જેથી કરીને એક ફાધરને સંતોષ થાય કે એણે જે કામ કર્યું ને તો હવે એનો દીકરો જે કામ કરી રહ્યો છે તો હવે એના ઉપરથી રિટાયરમેન્ટ લઈ શકે છે અને આવનારા ટાઈમમાં સમાજને એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં થાય. એક આવો ઇન શોર્ટ મેસેજ અમે સોંગની અંદર આપ્યો છે.
બાકી ઘણું એમાં આપેલું છે, એ બધું પ્રસ્તુત અમે સોંગની અંદર કરશું ને એ સોંગ અમારું રિલીઝ થવાનું છે અમારી જ ચેનલમાં, યુટ્યુબ ચેનલની અંદર, યોસમોસ ફિલ્મ્સમાં.
Okay
Thank you so much, તમારા બધાનો આભાર.
ઓકે, એટલે ફોટો. સાહેબ, આજે ખાસ કરીને પત્રકાર પરિષદ રાખી છે, એનો વિષય શું છે આજનો?
આજે અમે એક સોંગ બનાવ્યું છે, royal માલધારી જેનું નામ છે. માલધારી સમાજ છે ને એ અત્યાર સુધી બહુ સારા એવા કામ કરે છે, પહેલેથી જ કરતા આવ્યા છે. એ લોકો રોયલ હવે થયા છે, એટલે આવનારી જે પેઢી છે, યંગ પેઢી, એની માટે કરીને અમે ખાસ મેસેજ આવ્યો છે આપ્યો છે કે જે તમારા ફાધરને જે બધા કરતા એ હવે તમારો વારો છે, તમે કરો. royal માલધારીનો મતલબ શું છે કે અત્યારની પેઢી યંગ જનરેશન છે એ બધી રોયલ છે. પહેલાં જે હતા ને એ બધા દેશી હતા અને એ લોકોની જે પરવરિશ હતી, જે ખાનદાનમાં જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય માલધારી સમાજમાં તો તેમના વડીલ બધું સંભાળતા. જે હવે આવનારી પેઢી બહુ સારું એવું કામ કરે છે, એટલે એને એને એક મેસેજ સ્પેશિયલ અમે આપ્યો છે કે યંગ જનરેશન જે એ લોકોના ફાધર કરતા હતા એ અત્યારે એ પણ બધાય કરે છે અને હજી કરશે, એવો નાનકડો એવો અમે અમારો મેસેજ આપ્યો છે સોંગમાં. એની માટે મેં સોંગનું નામ રાખ્યું છે royal માલધારી. એમાં એક્ટર ડાયરેક્ટર હું શહેજાદ ખાન, હું ખુદ જ છું. એમાં નિશા મેમ છે, એ એમાં લીડ રોલમાં હિરોઈનનો રોલ કરે છે.
ખાસ કરીને એમાં મેઇન આકર્ષણ જેવું શું છે, લોકોને કેવી રીતે ગમશે આ તમારો જે
લોકો લોકોને ગમશે એવી રીતે કે જે સમાજનું જે ટ્રેડિશનલ પહેરવેશ છે, જે પહેલેથી હતું, અમે એ પણ એમાં દેખાડ્યું છે. અને એના પછી જે હવે જે લોકો અત્યારે માલધારી સમાજ લોકો બહુ Latest થઈ ગયા છે, એનું પહેરવેશ છે કે જે સારી ગાડીઓ, ગોલ્ડ પહેરવું, સારા ફેશનેબલ કપડાં પહેરવું, અમે તે બધું એમાં દેખાડ્યું છે કે royal માલધારી પહેલાં શું હતા અને હવે શું છે, એ ટોટલ અમે આ સોંગમાં દેખાડ્યું છે. એનું ખાસ સ્પેશિયલ એમાં એ જ છે કે રોયલ મેં નામ રાખ્યું છે, royal માલધારી.
તમે જે બોલ્યા એ તો દરેક જ્ઞાતિમાં હોય છે, દરબારમાં હોય છે, બ્રાહ્મણ, ખાસ કરીને માલધારીનો ટાઇટલ પાસ કરવું એનો કોઈ હેતુ ખરો?
હમ હા, માલધારી સમાજ શું છે કે અત્યારે માલધારી સમાજનું બહુ વધારે પડતું કામ એવું છે કે જે સમાજમાં જે યંગ પેઢી છે ને એ બહુ સારી રીતે કરે છે, જે બીજા સમાજમાં બહુ ઓછા માણસો કરે છે. અને આ યંગ જનરેશન જે અત્યારે ક્યાંય પણ સેવા કરવી, અમને અમારા સોંગમાં પ્રોડ્યુસર છે એ બી માલધારી જ છે, મોતીભાઈ રાતડિયા, કે સમાજનું કામ હોય છે તો એ લોકો પહેલાં આગળ આવે છે અને એ લોકો એનું કામ પહેલાં કરે છે. અને નાના છોકરાઓ કે જે હજી શરૂઆત કરે છે, ક્યાં પણ પ્રોબ્લેમ હોય તો એ લોકોના ફાધર, એ લોકોના દાદા જે પરવરિશ કરતા હતા એ લોકોની હજી આ જ પરવરિશ છે અને એ લોકોના ખૂનમાં એ જ છે કે આપણા જે વડીલ કરતા હતા ને એ જ બધું આપણે કર્યું.
એમાં જે રોલ કર્યો છે, ખાસ કરીને શું રોલ છે તમારો અને આ કેવું લાગ્યું છે?
Motibhai Radadiya present producer, Eosmos production house present royal Maldhari Gujarati song એ કરવાથી મને ખૂબ જ આનંદ થયો, કારણ કે તેમાં આખે આખા માલધારી સમાજના જે ગુણો, તેની વિશેષતાઓ અને પેઢીઓથી જે તેની અલગ અલગ જે વિશેષતા છે તે આખા સોંગની અંદર પાંચ મિનિટની અંદર પ્રસ્તુત કરવામાં આવેલી છે. તેથી સોંગ કરીને ખૂબ જ આનંદ થયો. એક માલધારી સમાજના ગૌરવ તરીકે પ્રસ્તુતિ મળવા બદલ અને મને લેવા બદલ હું શેજાદ સરને સર્વપ્રથમ તો હું એને thank you કહેવા માગું છું.
ખાસ કરીને સોંગમાં શું એવી વસ્તુ છે લોકોને કંઈ ગમશે અથવા એને જરૂરિયાત છે, એવું શું છે ખાસ તમારી દ્રષ્ટિએ?
જી હા, સોંગની અંદર ખૂબ સુંદર એવી રીતની વાર્તા છે કે ઓડિયન્સને તે ખૂબ જ ગમશે કે આજે royal માલધારી તે સાચા અર્થમાં શું છે તે બતાવવામાં આવેલું છે. હમણાં જ શેજાદ સરે કીધું એવી રીતે કે ખરા ગુણો શું છે, માલધારી સમાજને શા માટે પ્રસ્તુત કરવાનો અર્થ, જેમ તમે પૂછ્યું એનું કારણ એ સમાજના રક્ષણકારક છે. સમાજમાં સ્ત્રીઓનું રક્ષણ કરવું, ગરીબ લોકોનું કે નિર્દોષ લોકોનું રક્ષણ કરવું, આ ઋષિઓથી ચાલી આવતી પેઢીઓનું પેઢી દર પેઢી કે આપણે ભારતીય સંસ્કૃતિમાં બ્રાહ્મણ, વૈશ્ય, ક્ષુદ્ર અને ક્ષત્રિય આમ ચાર છે. તેમાં ક્ષત્રિય અને માલધારી લોકોના જે મૂળભૂત ગુણો છે કે સમાજમાં સારા લોકોનું રક્ષણ કરવું, તે ગુણને દર્શાવતું સોંગ છે કે રોયાલિટી સાથે.
તમારું આ પ્રથમ સોંગ છે કે આની પહેલાં ક્યાંય સિરિયલ કે આલ્બમમાં ક્યાંય કામ કર્યું છે તમે? પ્રથમ અનુભવ?
યા, હું મિસિસ ઇન્ડિયા વેસ્ટ ઝોન છું, નિશા ચાવડા. લાસ્ટ યર હું જયપુરમાં ગઈ હતી અને આખા ભારતમાંથી દરેક સ્ટેટમાંથી એક પરિણીત સ્ત્રી આવેલી હતી અને એમાંથી હું મિસિસ ઇન્ડિયા વેસ્ટ ઝોન ગુજરાતમાંથી સર્વપ્રથમ વિનર થયેલી છું અને ગુજરાતમાંથી પ્રેસમાંથી મને ખૂબ જ પ્રેમ પણ મળેલો છે. બધા જ સિટીમાં મારી પ્રેસ કોન્ફરન્સ થઈ ગયેલ છે. ત્યારબાદ સર્વપ્રથમ સરે મને આ સોંગ માટે લીધેલી છે.
ઓકે, હાલો, રેડી થઈ.
કેમેરામેન મેરામ સોલંકી સાથે જલ્પા પટેલ, KTV news Gujarati, Rajkot.